સુરત વરાછાનો રત્ન કલાકાર મંદીથી હેરાન થતા ભૂંગળા બટાટાનો વેપાર શરૂ કરતા વેપાર ફળી ગયો હતો. આ ધંધાર્થી અન્ય રત્ન કલાકારને ધંધાથી પ્રેરણા આપી રહ્યો છે.
મારું નામ વૈષ્ણવ પંકજ છે. મેં લાલભાઈના ભૂંગળા બટેટાથી આ શરૂઆત કરી છે. છેલ્લા 13 વર્ષથી હું હીરાના ધંધામાં હતો. હીરાના ધંધામાં મંદી આવવાના કારણે મેં છેલ્લે દિવાળી પછી એમાં જવાનું વિચાર્યું જ નથી અને મેં ભૂંગળા બટેટાનું ચાલુ કરી દીધા, કેમ કે એક મારો આ શોખ પણ હતો અને શોખને મેં ધંધો બનાવ્યો છે. એટલે હીરામાં જેટલા કલાકારો કામ કરે છે, રત્ન કલાકારો જે કાંઈ મારા ભાઈઓ કામ કરે છે, એને હું એક જ વસ્તુ કહેવા માંગુ છું, હતાશ થવાની જરૂર નથી. મંદીના કારણે તમારે કાંઈ પણ આડાઅવળો રસ્તો કરવાની જરૂર નથી. તમે કાંઈક ને કાંઈક તમારું જે કાંઈ ગુજરાન ચાલે એવો ધંધો કરી લ્યો. કેમ કે તમે જો આપઘાત કરશો, ભાગી જશો, તો એના પાછળથી તમારા પરિવારને જ એને ભોગવવાનું રહેશે. એટલે તમે કાંઈ પણ કર્યા પહેલા પહેલા તમારા પરિવાર વિશે વિચારજો.
ડાયમંડમાં તમે કેટલા કમાઈ લેતા હતા અને આમાં હમણાં આમાં કેટલા કમાઈ લો છો?
ડાયમંડમાં હું પહેલા છે ને 30થી 35 હજાર કમાતો હતો અને દિવાળીના છેલ્લા 6 મહિના પહેલા મારે એનો અડધો પગાર થઈ ગયો હતો. 15થી 16 હજાર રૂપિયા પગાર આવતો હતો. એટલે આમાં મારે પરિવારનું ગુજરાન ચલાવવું બહુ મુશ્કેલ પડતું હતું. એટલે પછી મેં અત્યારે ભૂંગળા બટાટા ચાલુ કર્યું છે, તો મને એના કરતાં પણ વધારે ફાયદો આમાં છે.